ઘરમાં આવ્યો રીતે કંઈક ને કંઈક સીધું ડોલું પકડાવી દીધું ઝારા પડે. હું કોણ એવી રીતે થોડો ઝારા પડે. એમાં ડાયરો તો બધું ત્યાં બેઠો. હવે લખીમાના આંગળીમાં કંઈક છે ને પાક થતું તો શેક મરવીને આવ્યા.
લખી
તું તેલી પણ કેવી છે જરાક મને નેવરો દેખે છે કંઈક ને કંઈક કામ છે દીધી કામ કેવાય.
ખાટલો હું તૂટી ગયો ઠામ.
ફાઇનલ તો લખીમાં અહીંયા બધું કામ કરી લીધું. લખીમાં કામ કરીને હવે તમને કેવું લાગે?
લખી લખ આમ તો જા તો ફોન ની બાર બાર શું કરે કાઢે.
આવો નથી લેવાનું.
આ તો મેં હમ આમ કરે.
મારી મમ્મી દસ હજાર રૂપિયા છે, દસ હજાર કાકા આપવાના છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમાર ડાયરો તો બધું ત્યાં બેઠો. હવે લખીમાના આંગળીમાં કંઈક છે ને પાક થતું તો શેક મરવીને આવ્યા.
લખીમાં આવું હાલતું જ રહે. એ ભીહું
જો મોટું જો ઝીંકું થઈ ગયું ને આ અહીંયા કંઈક ધૂ ઝારા કરવા આવી એટલે બેઠી ડાકલા ખોલી મમ્મી.
ભીહું જોઈને જરા એ ભીહું જોઈને જીવારા પૈકા
હા જીવારા પાકી ગયા. પણ મમ્મી તો સાણ નાખીને પછી હાથ તો ત્રણ ચાર વાર ધોઈ નાખાય તો બધું ધોઈને.
હાથ હાથ તો કોણ
આ બીજો નખમાં જો આને આવેલા છે, આની ઈચ્છા ક્યાં તાર તાર આની ઈચ્છા નખ જો નખ કાંઈ જો એ કેમ કહેતા હા તમને બેને?
એવા તો હાલતા રહે. એ આફડા થાય જ.
હા હા ને જોડી બાકી એમ લાગ્યો.
હા,
હાલો ઝારા પાડવા મુંડામાં ઝારા તો જો મને કીધી કોમેન્ટ આવી તમારા ઘરમાં કે ઝારા થઈ ગયા.
જરા થઈ ગયા તો નીકળ્યો છે.
પણ આ ઘર છે ને ભાઈ અમારા સ્ટોર રૂમ જેવું છે. અહીંયા અમારે લેખીમાં એક ખાલી હોય ને અમારે જો આ બધી ઠામ ને એવું પડ્યું હોય.
હા હા,
આ આ મારી બે લાટી બેનું જો અહીં જો બે
વખાય છે.
આ ઘર છે સોહને ઘર આ આ ઘર આખું મારા આશ્રમ.
જરી બે જાડી, આ જાડી ના ઝીણી જરી બે બેનું. હાલો તો ભાઈ બરાબર છે ને મેં ધબધબાટી બોલાવે ટૂંકમાં આવતો ને ખાલી ગાજે ઘણી વાર બે ગયા બરાબર. તને કોણ બાજતું તું બાંધે ને?
હાલ આપણે બે હાલ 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 આપણે બે જઈએ કામ બાજે.
હા બાંધે બાંધે મેં એનું
હાલ
લાખે બધા બધા
આપ કહી દે આપ એનો એનો આપ કહી દે તો બાંધે હો.
હલો પડી જાય આવ.
હાલે ગાડી.
એનું ગાજલું પણ લાગતો તમારે બેનો વ્લોગ બનાવી લો. હાલો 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 ઝટ કરો, સફાઈ કરો. એ એનું કીધું તો ઉપડતું નથી. એ એ એ એ એ એ ભટકાય. ઘરમાં આવ્યો રીતે કંઈક ને કંઈક સીધું ડોલું પકડાવી દીધું ઝારા પડે. હું કોણ એવી રીતે થોડો ઝારા પડે. એક ડોલ મૂકી આવું એ તો ઉતાર જાય ઉતારો તો મારે આવા ડોલા હાસવવાના કઈ કઈ નું.
આ એ શું થતું ને
હા બધે ઝારા પડવામાં બાયું છે ને આવું
સાટા આવી ગયું
છાટા નથી આવતા ભાઈ, કઈ નહીં થાય મોજ કે તું.
ઉભા પડે.
હાલો હાલો ડાયર ડાયર દેતો હલે ને. તો ફાઇનલી છે ને જેવો તેવો વરસાદ આવ્યો, બહુ ખાસ તો કાંઈ આવ્યો નથી. ખાલી છે ને માદરા ભરાણા એવો આવ્યો ને કોઈક જો ફરકે એવું લાગે ધવાડા થઈ ગયા તમને છે ને ઝાખું ઝાખું દેખાતો પણ હે ને ધવાડા છે ટૂંકમાં. વાદળા તો જો તમે વરહી છે ને મારા બાપ, એક તો ગરમી એવી થાય ને. હવે આ બધી ભેહું છે ને એવા માદા કહેશે ને તો લખીમાં ભેહું છોડાડી ત્યાં જાય જઈને લખીમાં આ તો માદે માદા ભરી દે ને આ ભેહું.
હા, તારે કઈ ઘટે નહીં.
હે
આ જોજે તો ખરો. એમને હા નીરા થઈ ગયા હમણાં.
માદા તો જો હે
ટાઢું થઈ ગયું, ભેહું ઠેકડે ચડી ગયું.
એટલે મેં કામ થાય મમ્મી એવું આ વ્યાણી છે એમ છે.
હા, યાણી માંદો નકર બાપા માંદી પડતો.
હવે વરસાદને કે મમ્મી કહી દે આવવાનું છે.
વરસાદ થઈ ગયો ભાઈ.
<laughs> વરસાદ ગોલી પાય. બેઠી બેઠી પેડા વઘારે લે. અહીં તે બનાવે તે તું જ ખાને હોય તો મસ્ત છે પેડા નથી કઈ ઘટે નહીં એવા પેડા છે. ખાલી છે ને કર કર મોઢામાં બોલે, કારણ કે છે ને તારા ખાન વધી ગઈ, ખાનને પડી છે ને માથે જામી ગઈ ને કર કર બોલે છે. ના દરરોજની જેમ આજે તો કોથરો પાથરી બકાલું મોરશે બેઠી બેઠી લહણ ખોલા લહણ. અહીંયા મારા મામા એવા તો બેઠા.
હમ
ફાઇનલ તો લખીમાં અહીંયા બધું કામ કરી લીધું. લખીમાં કામ કરીને હવે તમને કેવું લાગે?
લખી બોલો કામ કરીને મારા અંગૂઠાથી હું થાકી ગઈ.
એ કીધું પાટો છોડ નાખ્યો લાગે.
પાટો અહીં કેટલી ઘડી રહી તો એ ભેહું પાટા રેવા દે, ભેહું ચાર ભેહું દોઈ લીધું, પાટો શાણ શાણ થઈ ગયો, ઉખડી નાખી દીધો.
<laughs> હા ભાઈ હું રહેવા દે કેતો ક્યાંક પાટો ખરી ગયો. <laughs> ને તડકો તો તમે જો ખાલી આમ જો મોબાઈલ ડિસ્પ્લે પર આવે તમને અંદાજો આવી જતો. વાતાવરણ કેમ છે શું? વાહ વાહ વાહ. લખીમાં તો કામ કરીને અમે જાય રસોડામાં. તડકો એટલે બહુ ભયંકર છે ભાઈ. મારે લખીમાંનો હાથ દુખે ને જો પાણીની ડોલ લે
હાથથી તો કઈ ન
<laughs> એ બધું દુખે મમ્મી હાથ.
લેખીમાં ખોટકે તો તમારી ભણાઈ દે.
હે લેખીમાં પણ ખોટ કઈ ઊંચ કરે તો બે ત્રણ વાર હાથું ધોઈ લેવાય હાબુ હોય ને, બાકી તો જવાનું સોમાસામાં છે ને હાથું દુખે એમ. પછી સાણવાળાનું હોય ને ભેહુના કેને મૂકવાનું છે મમ્મી?
ભાઈ મૂક દે પેલી.
આને
હા
લે પી. હિનુબેન ગયા છે ભણવા તો હે ને એને લેવા જવાનું છે, ત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવું. ચાલો હિનુબેનને ફટાફટ છે લેતા આવીએ અને હું જ્યાં ભણતો એ નિશાળે તમને બતાવું. હવે તો પહેલાં આપણે જઈએ નિશાળે. જો હિનુબેન આવી જશે ભણીને. આ છે અમારા ગામની સ્કૂલ, તો અહીંયા હું ભણતો હતો. કે અત્યારે તો આ બધી નવી સ્કૂલો બની ગઈ, બાકી હે ને બધી જૂની હતી. હાલો હિનુબેન ભાગશું ઘરે. આ છે મારા કાકા, કિશોર કાકા. હાલો અહીંયા સીધા અમે ઘરે. હમણાં છે ને આવા લેપુ બહુ ઝાઝા ઉડી ગયા. આપણે લેપુ તો રિપેર કરીએ પણ યાર હમણાં લાઇટ નથી. બાકી આવા લેપુ હોય ને એ આપણે ઇલેક્ટ્રોનિકનું બધું કામ કરી ગયા છે ઘણા વર્ષ, એટલે આપણે રિપેરિંગનું કામ બધું ફાવે. પણ લાઇટ નથી, લાઇટ હશે પછી રિપેર કરવાનો છે આ બધા. પાછી ક્યાં ભાગી? મામા અહીંયા ભણવા મૂકીએ પેલા પેલી મામા અહીંયા ને પાછું ભણવા મૂકીએ મૂકીએ મૂકીએ. તું તો એલી પણ કેવી છે જરાક મને નેવરો દેખે જાય કંઈક ને કંઈક કામ છે દીધી કામ કહેવાય.
ખાટલો હું તૂટી ગયો, ઠામ હું ગયો.
<laughs> ક્યાં ક્યાં કયો ખાટલો? ક્યાં ઉપર ઝૂમ એ કેંજે ભાંગી
એ તમારે જગો બેહી ગયો હાજી ઠામ.
મારા ભાઈ નો ભાંગી.
મારા ભરી ભાંગે મળે છે.
એ કામ કરે ને કપડાં ધોવા જવાના. ખાટલો કોણ હમો તું એકલો થોડો ખમું કરી. હા બાંધવા લે સાની મને.
ચાલ
હમ હાલ મોટ ખાલ
પાયો તો ગોતો.
પાયો છે અહીંયા કઈ ખાલી બાંધવાનું છે.
હા
હાલ હાલ સાબુ મૂક પેલા, પછી હું આવે. પછી મને ખબર છે હું મોર થાય ને પછી તું અહીં પછી હાલી આવે. હાલ કઈ ખાટલો હમો કરું તો હાલ ભેગી, બાકી હું પછી એકલો નહીં કરું.
એ છે ને પેલા ધોવા જઈએ ને તો પેલા હું કહીએ મેં
હા કપડાં પેલા ધોઈ લે પછી કશું કામ બધું. અત્યારે દાદીમાં તો કેવો રેડિયો સાંભળે તું જો આખરી. હા જો હું કોઈનો હે લખી માની ગોતતો હતો, કેમ કે મારે comedy વીડિયો બનાવવો હોય ને લખી માને ગોતવા પડે, બાકી છે ને કામને કંઈક ને કંઈક તો છોટી છે. કઈ કઈનો ગોતતો તો મમ્મી, હું કઈનો ગોતતો કે વીડિયો બનાવવો હોય તો આ એક હાથમાં નહીં આવે, કેમ કે આને છે ને કંઈક કામ હોય જરાક ટૂંકમાં રેડી મૂકો ને કામ ખાય કે ગોત લે, વીડિયો બનાવવા આવે જ નહીં.
એ કામ થોડું આપણા આપણા કામને રેડી.
થઈ ગયું કામ હવે? હા તો તારે જરૂર પડશે, ઓલીની જરૂર પડશે, બુડબકની, એની કેમેરો પકડાવવાનો છે મમ્મા આપણે, પછી આપણે વીડિયો બનાવવાનો છે.
હમ અરે હા,
હા તો ફાઇનલી છે ને ભાઈ આપણો comedy વીડિયો જેવો તેવો બન્યો, બહુ ખાસ તો બન્યો ને, કેમ કે ગરમી ફૂલ હતી ને અહીંયા ટાઈમ કોઈ પાસે હતો નહીં, એટલે જેવો તેવો આપણે comedy વીડિયો બનાવી નાખો. હું લખીમાં બે બનાવ્યો, SK Gujarati vlogs, તમને સ્ક્રીનશોટ જોવા મળતો હોય ઇન્સ્ટાગ્રામની આઈડી, ત્યાંથી તમે જઈને જરાક જોઈ આવજો. પેલા આ મૂકી દઈએ. અને હા ખાસ એક દી માંગરોળ ગયો ને તો છે ને આ બેગ લેતો આવ્યો, કેમ કે આપણે વ્લોગિંગ કરવું ક્યાંક જવું હોય તો આવી રીતે છે ને અહીંયા આમ ફિટિંગ કરી લેવાનું છે. આમ અહીંયા મોબાઈલ રહી જાય, માઇક રહી જાય, બધું બધું રાખવા છે ને આવું બેગ લઈ લીધું. હવે ક્યાંક જવાનું થાય ને તો અહીંયા આપણે આનો ઉપયોગ કરીશું. ભાઈ ઝીણો ઝીણો વરસાદ થઈ ગયો છે ચાલુ, અહીંયા ટોપિયો ભરાણો છે એટલો વરસાદ થયો. વરસાદ આવી જાય એવું નક્કી છે, કેમ કે ભૂકા બોલાવવાનો છે, બધીમાં વરસાદ છે, ખાલી છે ને એટલામાં એરિયામાં જ નહીં, બધા અહીંયા વરસાદમાં નાહી નાહીને બેઠા. એમ આ બધું જો ધૂળ ધારા કરવાનું છે તો અહીંયા બધી ઘર સાફ કરે. અહીંયા ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. હા અહીં વહી તો જરાક મમ્મી આવી જાય કે મેં શું થાય
આવી તો જા, તો ફોન ની બાર બાર શું કરે કાઢે
<laughs> પણ કેટલાક લઈ દેવા તને કેતો હમણાં નવો નથી લેવાનો.
તઈ આ તો મેં હમ આમ કરે
મારી મમ્મી દસ હજાર રૂપિયા આપશે, દસ હજાર કાકા આપવાના છે, બે દસ દસ હજાર આપશે, હું આઈફોન લઈ આવું. કા લઈ આવીશું, અમે વાવણી કરીને લઈ આવું.
વાવણી કરે.
હાલો તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.